આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી, જયંત ઝાલા और પીકે સોડા और એની પીએસઆઈ દુબે और ઉનકે એને પૂરી ટીમ અને અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને surat શહેરમાં, surat શહેરના બાજુમાં surat ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એના લૂંટવા માટે છે. તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી પોલીસની ટીમો, અને ગઈકાલે આપણને સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, આ ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના ઉપર 20 ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે 14 જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જો. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો છેલ્લા લગભગ 1.5 માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી 4 લોકો પકડાયા, જેના પાસેથી 2 વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક .315 બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ 40 જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા જોઈએ. અને પછી એના પાસે નકશા, મેપ, મોબાઈલમાં રેકોર્ડિંગ, રૂટ પર અવર જવર કઈ રીતે કરીએ, અહીંયા શ્રીરામ ટ્રેવલના બસ કેટલા વાગે ઉપડે છે, કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે, અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે, બડોદરા કેટલા લાગે, એક્ઝિટ રૂટ ક્યાં છે, અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ, છોટાઉદેપુર થઈને જો અમે સીધે દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં, અલગ અલગ રૂટના પૂરી નકશા સાથેને અને મોબાઈલમાં રેકી કરેલા, છેલ્લા જો 1.5 માસથી રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણને મળી. તો વધારે જ્યારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મહિધરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગડિયાના લોકો જો 5-6 આંગડિયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ વગેરે લઈને જાય છે.
તો આ લોકોનો પ્લાન એવો હતા કે આપણા 8 જેટલા માણસો, 6 માણસો તો પકડાયા છે, 8 બીજા માણસો બી લઈ આવવાના હતા. 8 જેટલા માણસો આ જ બસમાં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તામાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંથી એક્ઝિટ રૂટ જ્યાં આ લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો એ વેપનના જરૂરત પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસના પાછળ પાછળ ગાડીઓ રહે, લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓમાં બેસીને ત્યાંથી નીકળી જવાય. આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી. તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારેમાં બી પોલીસના કામગીરી ચાલુ છે અત્યારે, એના બી પકડવાના. તો જો 6 આરોપીઓનો જો વિગત છે, એક જેમ્સ ઉર્ફે જેફરીન ગિદોરી ઉર્ફે અલમેડા કરીને જો છે મેઇન એના લીડર, જેના ઉપર 20 જેટલા સિરિયસ ગુના પૂરા કર્ણાટકા, બોમ્બે, મહારાષ્ટ્ર બધી જગ્યાએ છે, 14 ગુનામાં વોન્ટેડ બી છે. અને એક બીજા સલાઉદ્દીન, ત્રીજા એક રાજેશ સુબેદારસિંહ પરમાર કરીને છે, જેના 42 વર્ષ ઉંમર છે. આ એક્સ આર્મી મેન છે. એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા. ત્યાં બી 20 કેજી જેટલા ગોલ્ડના ચોરીમાં સામેલ હતા જો એ. અને પછી આ જેલ ગયા, જો તલોજા જેલમાં હતા. આ જેલમાં જો અલમેડા સાથે એના મુલાકાત થઈ, પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી. અને પછી આ જો રાજેશ સુબેદાર પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં ભરતી થયા પોલીસમાં, અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે. તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર પણ છે આ જો એ. અને એક ચોથા આરોપી છે રઈસ ખાન, આ બી એના બી ગુનાહિત ઇતિહાસ છે જો આપને આગળ મેં બતાવીએ છીએ. એક ચોથા રઈસ ખાન સૌરભ ખાન કરીને છે, જો 40 વર્ષ એના ઉંમર છે, આ બી ગ્વાલિયરના છે. એક ઉદયવીરસિંહ રાજ બહાદુરસિંહ તોમર છે, 51 વર્ષ ઉંમરના છે, આ બી મુરૈના જિલ્લા મધ્યપ્રદેશના છે. આ જો તોમરના અહીંયા જો ઘર બી છે, અહીંયા પહેલાં રહેતા હતા જો એ. આ મેઇન ટીપર છે, જો ટીપ આપવાના કામ એના તોમરના છે. અને આ મુરૈનામાં બી એના છોટા મોટા ડાયમંડના કામ છે, એના બધા વિગતો એને ખબર છે કે કઈ રીતે ડાયમંડમાં મુવમેન્ટ થાય છે, ડાયમંડ કઈ રીતે ડાયમંડ એના અવર જવર થાય છે. તો આ ટીપ આપવાના કામ જો એ ઉદયવીરસિંહના હતા. અને એક વિજય લાલતા મેન બંસી કરીને જો છઠ્ઠા આરોપી છે, તો એના પાસેથી જો અમે લોકો ટોટલ રિકવરી થઈ છે, આમાં 3 પિસ્ટલ, 1.315 બોરના જો તમંચો, કુલ 4 વેપન, ચોરીને એક હોન્ડાઈ વરના પંજાબમાંથી, રેનબો છરા હતા જો એ. અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી 3 એના પાસે મળ્યા. અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસેથી 2 બોટલ સ્પ્રેને મળી છે જો એ. બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાંટા, બુખાની, માસ્ક વગેરે જેટલા બી ખોટા જો રાજેશ પરમારના પોલીસના I card વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસેથી આપણે મળેલા છે. અને એમાં જો ગુનાઓના અગર અમે વાત કરીએ જોઈએ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મેં બતાવ્યા કે જેમ્સના ઉપર 20, જેમ્સ અલમેડી ઉપર 20 ગુના, 14 વોન્ટેડ, ઉદયવીરસિંહ ઉપર જો 3, જો રાજ બહાદુરસિંહ તોમર જો મેઇન ટીપર છે, 3 ગુના દાખલ થયેલા છે, જે બધા ગુના આપણા surat શહેરના છે, જેમાં 2004 લઈને 2021 તકના ગુનાઓ છે આર્મ્સ એક્ટ વગેરેના. અને રાજેશ સુબેદારસિંહ ઉપર જો 20 કેજી ગોલ્ડ ચોરીના ગુના અને રઈસ ખાન સૌરભ ખાન જો છે, જેના જુલુપુર રાજસ્થાનમાં એના ઉપર જો ચોરીના ગુનાઓમાં સામેલ છે અને અત્યારે હાલ આ જો ગ્વાલિયરમાં પોલીસ અને આર્મીના ભરતી માટે જો કોચિંગના કામ કરાવે છે આ વ્યક્તિ જો. અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ 5 ગુના surat અને કર્ણાટકામાં દાખલ થયેલા છે. અને જો આ બંસી છે, બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં અત્યાર સુધી જણાઈ આવેલ નથી.